ઝરખલી ગામે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી. તારીખ આઠ ત્રણ બે હજાર પચીસ, છોટાઉદેપુર. જય આદિવાસી મહાસંઘ નસવાડી અને શ્રી આદિવાસી મહિલા બચત બેંક દ્વારા નસવાડી તાલુકાના ઝરખલી ગામે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ગામની બહેનો અને ભાઈઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. સબળ વિકાસ માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું, જેમાં ખાસ કરી વ્યસન મુક્તિ, આકસ્મિક અને કુદરતી વીમાનું મહત્વ અને મહિલાઓ માટે બચત અને લોન વ્યવસ્થાની જરૂરિયાત વિશે માહિતી આપવામાં આવી. શ્રી આદિવાસી મહિલા બચત બેંક દ્વારા બહેનોને આર્થિક સ્વાવલંબન માટે બચત અને લોન વ્યવસ્થાના ફાયદા અંગે માહિતગાર કરવામાં આવ્યા. એગ્રીકલ્ચર દ્વારા ખેતીમાં સુધારા અને રોજગારી વધારવાના માર્ગો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમ દ્વારા સમુદાયના ભવિષ્ય માટે સકારાત્મક દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું. જય આદિવાસી મહાસંઘ નસવાડી અને શ્રી આદિવાસી મહિલા બચત બેંક. રિપોર્ટર અરવિંદભાઈ ભીલ, નસવાડી.
આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝરખલી ગામે જય આદિવાસી મહાસંઘ તરફથી એક મહિલા આંતરરાષ્ટ્રીય દિન નિમિત્તે મિટિંગ કરવામાં આવી છે, જેમાં ઝરખલી ગામના ભાઈઓ અને બહેનો સારી એવી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને બહેનો અને ભાઈઓનો વિકાસ કઈ રીતના થાય એ બાબતનું અમે માર્ગદર્શન આપ્યું છે. અને અત્યારે અમે શ્રી આદિવાસી બેંકનું પણ સ્થાપના કરેલી છે, જેમાં બહેનો પણ જોડાય અને બહેનો બચત કરતા થાય અને બહેનોનો પણ વિકાસ થાય અને બહેનો આગળ આવીને બોલતા થાય અને એમનું પરિવારનું પણ આગળનું સંચાલન સારી રીતના ચાલે એવું અમે માર્ગદર્શન આપ્યું છે. અને અમારું જે જય આદિવાસી મહાસંઘ તરફથી અત્યારે અમે જે કામગીરી કરી રહ્યા છે, જેમ કે વિધવા સહાયના ફોર્મ ભરીએ છે, વૃદ્ધ પેન્શનના ફોર્મ ભરીએ છે, ગીરોખત, વેચાણ ખત, આ બધી કામગીરી કરતા હોય છે. જે બાબતે પણ અમે આ ઝરખલી ગામના ભાઈઓ અને બહેનોને માર્ગદર્શન આપ્યું છે, જેથી કરીને આ બે ભાઈઓ અને બહેનોનો વિકાસ થાય એ જ અમારી આશા છે. અને કોઈપણ કામગીરી હોય, કોઈ અધિકારી પણ ના કામ કરતા હોય તો પણ અમારી ઓફિસનો સંપર્ક સાધો એવું પણ અમે માર્ગદર્શન આપ્યું છે, જેથી કરીને એ અધિકારીને અમે બે વાત કહીને તમારું કામ પણ કરાવી આપીશું એવું પણ અમે માર્ગદર્શન આપ્યું છે. અને અમારા આદિવાસી ભાઈઓનો વિકાસ થાય એ જ અમારું ધ્યેય છે. મારું નામ ભીલ અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ, જય આદિવાસી મહાસંઘના પ્રમુખ. જય આદિવાસી. જય આદિવાસી.